નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ દિયોદર માર્કેટ યાર્ડ 3600થી 4451 રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડ 4000થી 4351 રૂપિયા, થરા માર્કેટ યાર્ડ 3501થી 4201 રૂપિયો, કડી માર્કેટ યાર્ડ 3600થી 3900 રૂપિયા, જસદણ 3500થી 4325 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 2500થી 4355, ઊંઝા માર્કેટ યાર્ડ સૌથી ઊંચા બજાર ભાવ 3600થી 5600 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 3500થી 4375, ભાવનગર 3800થી 4330, ખાંભા 3865થી 3865 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 3800થી 4270 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 3300થી 4010 રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડ 4200થી 4235, જામજોધપુર 3350થી 4281 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 3900થી 4382 રૂપિયા. મિત્રો, જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો, આજે જીરુના સરેરાશ બજાર ભાવ 3600થી લઈને 4000 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અમુક ઘણા બધા માર્કેટ યાર્ડમાં મિત્રો 4000ને પણ પાર પાર જીરુના બજાર ભાવ જોવા મળે છે. તો મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.